ગાઈસ, તો હેપી શિવરાત્રિ બધાને, હર હર મહાદેવ. અને આજે છે શિવરાત્રિ, તો બધાને મારા તરફથી શિવરાત્રિની શુભકામનાએ. ભોલેનાથ હંમેશા તમારા બધા જોડે રહે ને I hope કે તમે બધા સારા હશો ને ભોળેનાથ તમને બધાને સારા રાખે. તો અમે આજે જઈ રહ્યા છે, કાં જઈ રહ્યા છે? ગળતેશ્વર જઈ રહ્યા છે. હું, મમ્મી, હર્ષિલ. મમ્મી પણ તૈયાર થઈ ગયા છે, હર્ષિલ તૈયાર થઈ ગયા.
સિમ્બાને ના ગ્રેપીને એ બાંધ જોડે
ના ભાઈ, કોણ રાખે તમારો શુભરો? ના, એ ભલે ત્યાં રહે, બા છે ને એટલે એકલું લાગે, બે રહેશે ત્યાં. તો ચલો, તમને બી દર્શન કરાવીશ આજે ભોળેનાથના, તો બના રહો મારા બ્લોગમાં.
બાંધને જોડે બાંધ.
જય માતાજી. ગાઈસ, અમે ગાડીમાં બેસી ગયા છે, હર્ષિલ પણ બેસી ગયા છે, મમ્મી લોકો બેસી રહ્યા છે. આજે મેં મમ્મીની સાડી પહેરી છે, પિંક પિંક. અમે થોડું બેઉ બંને થોડું થોડું મેચિંગ થાય છે, વ્હાઈટ એન્ડ પિંક. પપ્પા આવે છે? ગાઈસ, તો અમે પહોંચી ગયા છે મંદિરે. તો હું દર્શન કરીશ. કદાચ ફોન એલાઉડ હશે ના હશે, ડોન્ટ, મને નહીં ખબર, પણ તમને હું દર્શન કરાવીશ. તો હું તમને બતાવું અહીંયાનો મેળો અને અહીંયાની પબ્લિક કેટલી આવી છે. જોઈ શકો છો તમે, આ છે ગલકેશ્વરનું ટ્રાફિક, મતલબ પબ્લિક બહુ ભીડ છે. અમે બી આવી ભીડમાં દર્શન કરવા આવ્યા છે.
ખોવાઈ ના જતો, જોડે રહેજે.
ફોટો ના પડી ગયેલો.
ખોવાઈ તો કઈ આવશે કે આપણી ગાડી હે, આપણી ગાડી ના આગળ હોઈ જશે. લાઈન જ છે, આ લાઈન જ છે ભાઈ.
ગલકેશ્વરમાં આટલી બધી લાઈન છે.
આ મંદિરમાં જવાની લાઈન છે.
ઓવલ્યા, ઓહો, અહીંયા લાઈન છે.
નહીં જવું એનું દર્શન.
લાઈનમાં ઉભા રહો, અહીંથી લાઈન ચાલુ થાય.
હા, એમાં તો ના ઉભરો બા, આપડે તો દર્શન ના થાય આટલે બધો.
લેડો, ચાલો તો ખરી.
ના રે બા, માથે.
કોઈ સબસ્ક્રાઇબર હોય ને તો કહેજે, વચ્ચે ઘૂસવા દો.
હા, એટલે પાછા આવી.
આ છે કે અહીંયાથી ત્યાં સુધીની લાઈન છે મિત્રો.
આ શું
દત્તાત્રેય ભગવાન, જલારામ બાપા, ગુરુ નાનક, ઝૂલેલાલ, ઝૂલેલાલ, મારા સાંઈ બાબા.
ફૂલ તો મૂક.
અહીંયા મૂકવાના, તું મૂકી આવજે અંદર જઈ. રામ લક્ષ્મણ જાનકી જય, હનુમાન જ્ઞાન કી. જય મારી અંબે માં, જય ઉમિયામાં, જય ચામુંડામાં, હિંગળાજ માતા, જય હિંગળાજ માતા, અન્નપૂર્ણામાં, આશી ખોડિયાર, શ્રી ભારત માતા કી જય, જય મા કાલી માતા, મહાલક્ષ્મી સરસ્વતી.
જય લિંબાચ્ય માતાજી, વરુડી માતા, જય મા રાંદલમાં, જય મારી મા ચેહર, મારી મા મેલડીમાં, મા યાસમાં, જય દશામાં. કેટલા બધા માતા છે.
અહીંયા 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 ચડાઈએ, અહીંયા બી ચડાઈએ.
અહીંયા અંદર અંદર જતો રહેજા. જય શિવ શંકર ભોલેનાથ. હા જા, હા જા. અને પેલું પાણી થોડું આપજે અમને.
હેલો, કઈ લઈને જા.
ત્રણ આ બિલ આપ મને, એ ચડાયેલું આપજે મને.
હા,
અહીંયા ચડાય ને, અહીંયા અહીંયા.
અહીં ચડે,
અમારો યશ ભોલેનાથને ચડાવી રહ્યો છે અબીલને.
ચડાઈ દે.
યશ, મને એક અબીલ ચડાયેલું.
મોટી શિવલિંગ પર ચડાઈ દે. હા, ચડાયેલું લાવે કે ને. પપ્પા કઈ ગયા? આગળ જા ને.
તો અમે લઈ રહ્યા છે ખીચું. અમારા હર્ષિલને ખીચું ખાવું છે એટલે. અને અમે ફરી રહ્યા છે. અમે થોડી થોડી શોપિંગ કરી છે, નાની નાની શોપિંગ કરી છે અહીંયા આવીને અમે. અહીંયા ગોળા છે, આ એક બાદલ ગોળો છે.
મસાલા કરી મસાલા કરી એવું બધું.
તમે નીકળી ગયા છે, હવે અમે ડાકોર જઈ રહ્યા છે.
આ લે લો ને ચપ્પલ ને આમ
અમારા હર્ષિલની ઈચ્છા છે કે હવે ડાકોર ફરીએ, તો અમે ડાકોર જઈ રહ્યા છે. તો ભોલેનાથના દર્શન તો મેં ના કરાયા કે બહુ
બે જા ને.
હું વાગ્યું ભાઈ વાગ્યું.
વાગ્યું એ.
હવે અમે ડાકોર પહોંચી ગયા છે અને અમે પાર્કિંગમાં મૂકી દીધી છે ગાડી.
બંધ
શું હતું બોલો? ડાકોર દ્વારકા બોલાઈ જાય છે. હું આવી છું ડાકોરમાં.
લે પેલું અહીં આપણે પેલું ત્યાં મળે પેલું
શું આ ડાકોરનું બજાર. અમે ઊભા રહ્યા છે લીંબુ શરબત પીવા માટે, કારણ કે લીંબુ શરબત પીવા તો થોડી એનર્જી આવે. મમ્મી બી થાકી ગયા છે, અમે બી થાકી ગયા છે એટલે.
મહિમા શિવરાત્રીનો દિવસ છે. આપણા પરિવારમાં કાલે મોટો ભંડારો છે.
વીડિયો કઈ દી નીચે દે.
ભણતા નાના બ્રાહ્મણના દીકરાઓ છે ને એમાં સામગ્રી દાન કરવાનું. બે હાથ જોડી રાખજો, એનું ધ્યાન ધ્યાન ઉપરે અમન દેવા ગુરામદાય કૃષ્ણા ગોવિંદાનમાં આપણા દે મમંગલ માસે માસિકમ માસે દક્ષે નમો પરિબ્રહ્મણ દેવા ગુરામદાય કૃષ્ણા ગોવિંદાનમાં. તમારા માતા પિતા નામ બોલો. તમારા જેને જન્મ આલ્યો નામ બોલો. સાસુ સસરાનું નામ બોલો. ગોતરા કયું લાગે તમારે? ગોતરા કયું લાગે? કોઈ બ્રાહ્મણ ગોતરા પૂછે ને તમારું શાંતિ છે, ગોતરા કશ્યપ ગોતરા કહેવાનું, બરાબર? આ તમારા દીકરાઓ છે, નામ બોલો એમનું. ભગવાન તમારા દુઃખ દૂર કરે, રોજી રોટી બરકત આલે આપણા પરિવારને ભગવાન ડોક્ટરોથી દૂર રાખે એવા આશીર્વાદ છે. બોલાવું એમ બોલો. મમ આત્મન શ્રુતિ સમૃદ્ધિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થે રણછોડા કુલતટે તુલસી પત્રમ સમગ્ર.
મેડમ. હલો, વરઘોડો નીકળ્યો.
હવે નહીં બોલવાનું. ભગવાન ત્યાં એકાદશી ગઈ ને, આજે શુક્રવારનો ભગવાનનો વરઘોડો છે.
હલો,
તમારા પૈસાથી નવેદ કરી ભણતા કરતા વિદ્યાક્રમ ભોજન મળે છે. એમાં કોઈ પગાર પૈસો હોતો નહીં.
હલો,
તમારી વૈષ્ણવનું ઘર ચાલે છે. આપવું ના આપવું તમારી ઈચ્છા, કહેવાની અમારી ફરજ છે.
હા, નીકળી ગયો વરઘોડો.
1100નો ભાવ કરે તો 2100નો કરે. આખા દિવસનું અડધું નવેદ આપશે, એક આવશે એટલો અમને પણ 56 ભોગનો 10 લાડુ પ્રસાદ આશીર્વાદ રૂપે બાંધી આપવામાં આવે છે. આપણી ઈચ્છા અનુસાર બને તો જ આપવાનું. કૃષ્ણ અર્પણ બોલી અહીં મૂકો તુલસી. કૃષ્ણ અર્પણ બોલો. ભગવાન તમારા દુઃખ દૂર કરે છે, એના કરતા અધિક સંપત્તિ એટલે સર્વે જીવન સુખી રહે. કટ કર દો,
બંધ કરી દો.
હવે તમને આ નંબર. કૃષ્ણ અર્પણ બોલો. ભગવાન તમને છે એના કરતા અધિક સંપત્તિ.
ડાકોરની એ હા, ડાકોરના દર્શન કરી લીધા છે, તમને પણ કરાવ્યા છે. તો આવી રીતના દર્શન હું કરીશ તો તમને પણ કરાવીશ. આવી રીતના બના રહેજો મારા બ્લોગમાં. અને આ મહારાજ છે ડાકોરના, અહીંયા જુઓ મહારાજ, એ અમારા ડાકોરના મહારાજ છે. અહીંયા દર્શન અમને કરાવ્યા છે, તો એમનો બી ખૂબ ખૂબ આભાર. તો મેં રાધે રાધેનું એ કરી છે. હવે બે
આમ આમ અહીંયા.
પહેલા આપણે આપણી ચપ્પલ તો પહેર્યા.
એ કેટલી મોટી માછલી હરતી ઉતારો ને જો.
જો મોબાઈલ પાણી ના
જો જો, મોબાઈલ ના જાય બાપા મારો. જો જો જો, કેટલી મોટી મોટી હરતી જોજો મારો મોબાઈલ બાપા.
મોટી છે.
બે હાથે પકડ્યો એટલે તમે.
બહુ બધી છે ને.
માછલી નહીં ખાતી, બતક જ ખાઈ લે. બતક મારા ભાઈ બન.
માછલીને અને મસ્ત ક્યુટ ક્યુટ બતક છે ત્યાં, તો એ લોકોને અમે લોટ ખવડાવ્યો. તો તમને હું બતાવું, મોટી મોટી ગાઈસ, મોટી મોટી માછલીઓ છે.
ટીવી નું કબાટ છે ને, એમાં પાકીટમાં પૈસા છે.
પપ્પા ભાંગ લઈ આવ્યા છે. શિવરાત્રી હોય ને ભાંગ ના પીએ તો ના ચાલે. એટલે પપ્પાને કીધું મારે ભાંગ પીવી જ છે, તો પપ્પા ભાંગ લાવ્યા. એટલે આજકાલ ભાંગ ચડે ના એટલે હું પીવું છું, પણ મમ્મીને બીક લાગે છે કે ભાંગ ચડી જાય, એટલે મમ્મી મને ના પાડે છે, પણ હું પીવાની. અમે બધા થોડું થોડું પરસાદી લેવી પડે. બોલો હર હર મહાદેવ.